લવ સ્ટોરી વાળા પિક્ચર જોવે બરાબર, પણ આવા આવા પિક્ચર પણ જોવા જોઈએ. અને અને મેં અમે હા શું mamta soni, mamta soni તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગવું નામ કરવું છે એવું કંઈક છે ને જે હોય, એટલે એની દુનિયામાં જે
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જી હા મિત્રો, ભાઈની બેની લાડકી રક્ષાબંધનના દિવસે આ મૂવી રિલીઝ થઈ ગયું છે અને આ મૂવીને પ્રમોશન કરવા માટે ખુદ વિક્રમ ઠાકોર થિયેટરની અંદર આવ્યા હતા. પરંતુ થિયેટરની અંદર ઘણા બધા ચાહકોએ mamta soni વિશે પૂછ્યું ત્યારે વિક્રમ ઠાકોરે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ત્યારે ચાહક મિત્રોએ પૂછ્યું કે mamta soni સાથે તમે કેમ મૂવી બનાવતા નથી, ત્યારે વિક્રમ ઠાકોરે એમ કીધું કે અમે mamta સોનીને મનાવી મનાવીને થાકી ગયા છે, તેમ છતાં તે માનતા નથી અને તે પોતાની લાઈફને આગળ વધારવા માને છે. ત્યારે વિક્રમ ઠાકોરે એક બીજો પણ પ્રશ્ન કર્યો હતો. ત્યારે ચાહક મિત્રો જ્યારે તેમણે પ્રશ્ન કર્યો ત્યારે વિક્રમ ઠાકોરે જવાબ આપ્યો હતો, આવો તો welcome અને જાઓ તો ભીડકમ. આ એક એવો સંકેત છે કે mamta soni અને વિક્રમ ઠાકોર વચ્ચે કંઈક ગલતફહેમી થઈ ગઈ હોઈ શકે છે, જેના કારણે અત્યારે બંને મૂવી બનાવતા નથી. આગળ તમને હું તમને એક વિક્રમ ઠાકોરનો વિડીયો બતાવવાનો છે, લાઈવ બે દિવસ પહેલાનો છે, રક્ષાબંધનના દિવસે તેમણે લાઈવ શું કહ્યું હતું mamta soni વિશે તે આગળ હું તમને જણાવું. તે પહેલા મારી નાનકડી વિનંતી છે, તમે આ વિડીયો પર નવા હોય તો લાઈક કરી નાખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી નવી નવી અપડેટ આપણા સુધી પહોંચતી રહે. અને વિ- mamta soni વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. mamta soni અને વિક્રમ ઠાકોર આવનારા ઘણા સમય સુધી બંને ખૂબ જ મૂવી સારી સારી મૂવી સુપર હિટ ગઈ છે, પરંતુ થોડા આવ- આવનારા ચાર પાંચ વર્ષથી બંને એક સાથે મૂવી બનાવતા નથી, જેના કારણે ચાહક મિત્રોને ખૂબ જ દુઃખ લાગી રહ્યું છે. ત્યારે વિક્રમ ઠાકોરે આજે મોટો ખુલાસો કર્યો છે, જે તમે આગળ વિડીયો અંદર જોવો છો. તો જોવો આ વિડીયો.
એ પણ આવત. અને બીજી વસ્તુ, બધા જ કલાકારો જે પ્રોગ્રામમાં આવ્યા, બેસણામાં આવ્યા અને જે નતા આવી શકતા એ લોકોએ ફોનમાં પણ મને મેસેજ કરીને કીધું કે ફોન કરીને કીધું, મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી. તમારા બધા જેવા બધા ચાહકોએ મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી અને એ બધા આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી મમ્મીને તમે લોકોએ પણ શ્રદ્ધાંજલિ આપી. વાહ વાહ. અરે ઘણા બધા ઘેર આવે છે, પણ હું હું મારા ઘેર જ નહીં રહેતો, હું કરું છું? પણ એ તમારા બધાના આશીર્વાદ છે કે આટલો બીજી રહું છું હું, કે તમે લોકો મને આટલો પ્રેમ કરો છો, આટલો મારી પિક્ચરો જુઓ છો, એના લીધે જ હું આટલો બીજી રહું છું. બસ અત્યારે કેટલી ઉંમર છે મારી? ચુમ્માલીસ. એટલે એવું જ કહેશું બધા કે હજુ તારી ઉંમર જ નહીં થઈ, પણ ખરેખર મારી ઉંમર બહુ વધારે છે. પણ તમારા બધાના પ્રેમે મને જવાન રાખ્યો છે. એટલે હજુ મારા ખાલી દસ વર્ષ તો એઝ એ હીરો તરીકે કામ કરવાનો છું. એ એઝ એ હીરોને પણ કયો કયો લવ સ્ટોરી વાળો હીરો.
એટલે તમારા બધાના આશીર્વાદ છે અને ઘણી બધી પિક્ચરો કરવી છે મારે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને હજી પણ આગળ લઈ જવી છે. એ ફક્ત મારા એકલાનું કામ નથી, મારા એકલાથી થવાનું નથી. એના માટે તમારા બધાના સહયોગની જરૂર છે અને તમે સહયોગ આપો જ છો. અને ખાસ કરી મારી પિક્ચર, ગુજરાતી પિક્ચર, મારી પિક્ચર હોય તો એને તમે બહુ સપોર્ટ કરો છો. પણ હું એટલું જ કહીશ કે મારી પિક્ચરની સાથે સાથે ગુજરાતી બીજી કોઈ પિક્ચર પણ સારી આવતી હોય એને પણ આટલો જ પ્રેમ આપજો ને એને પણ આટલી વધાવી લેજો. તમે ખબર છે બધાને બહુ પસંદ છે, પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા, એ ખબર નથી કેમ. કોક દા તમને મળે પ્રોગ્રામ પ્રોગ્રામ તો પૂછજો ચમ નહીં કરતો.
પણ તમારી જોડે શોભતા જ નહીં.
ઘણા લોકોએ એવી બી કોમેન્ટો કરી હતી, મને ખબર છે. મારા મમ્મીના જે બેસણાના વિડીયો હોય કે ભજનના વિડીયો હોય એમાં ક્યાંય mamta soni દેખાતા કેમ નથી? તો ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી કે ભાઈ mamta soni તો આવવું જોઈએ કે mamta soni વિક્રમ ઠાકોરના લીધે આગળ આવી છે, તો એ કેમ ના દેખાય? ઘણા લોકોએ કોમેન્ટો કરી હતી, ખોટી બી કોમેન્ટો કરી, પણ એમના કોઈ પર્સનલ કઈ પ્રોબ્લેમ હશે એટલા માટે નથી આવી શકતા, નહીં તો એ પણ આવત. અને બીજી વસ્તુ, બધા જ કલાકારો જે પ્રોગ્રામમાં આવ્યા, બેસણામાં આવ્યા અને જે નતા આવી શકતા એ લોકોએ ફોનમાં પણ મને મેસેજ કરીને કીધું કે ફોન કરીને કીધું, મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી. તમારા બધા જેવા બધા ચાહકોએ મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી અને એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી મમ્મીને તમે લોકોએ પણ શ્રદ્ધાંજલિ આપી. હોવા હોવા.
તો મિત્રો, વિડીયોની અંદર તમે જેવી રીતે જોયું કે વિક્રમ ઠાકોરે મમતા સોનીને વળતો જવાબ આપી દીધો છે કે શા માટે તમે તે બંને મૂવી બનાવતા નથી ને તેનું શું મુખ્ય કારણ હોઈ શકે છે. તેમની માં જ્યારે મરી ગયા હતા ત્યારે બધા લોકોએ તેમને આશ્વાસન આપ્યું, શ્રદ્ધાંજલિ આપીને ઘરે આવીને પણ આશ્વાસન અને શ્રદ્ધાંજલિ આપી, પરંતુ mamta soni જો ખાસ વિક્રમ ઠાકોરની સાથે રહેલીને વધારે કામ કરેલો હોય તો mamta soni છે અને સૌથી આગળ જો mamta soni આવ્યા હોય તો વિક્રમ ઠાકોરના કારણે આવ્યા છે. વિક્રમ ઠાકોર લાઈવ ખુદ એવું બોલ્યા છે, પરંતુ તે શા માટે નથી આવ્યા તે કોમેન્ટની અંદર ઘણા લોકો લખતા હતા. ત્યારે વિક્રમ ઠાકોરે એમ કીધું કે એમનું કોઈ અન્ય કારણ હોઈ શકે છે ન આવવાનું, કે નિજી કારણ હોઈ શકે છે. વિક્રમ ઠાકોરે કોઈ ખરાબ કોમેન્ટ કરી નથી mamta soni વિશે. તમારું વિક્રમ ઠાકોર અને mamta soni વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને જો અને વિડીયો લાઈક કરી નાખજો. મળીશું નેક્સ્ટ વિડીયો સુધી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી તમે આ વિડીયો જોઈ લેજો.
એટલે તમારા બધાના આશીર્વાદ છે અને ઘણી બધી પિક્ચરો કરવી છે મારે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને હજી પણ આગળ લઈ જવી છે. એ ફક્ત મારા એકલાનું કામ નથી, મારા એકલાથી થવાનું નથી. એના માટે તમારા બધાના સહયોગની જરૂર છે અને તમે સહયોગ આપો જ છો. અને ખાસ કરી મારી પિક્ચર, ગુજરાતી પિક્ચર, મારી પિક્ચર હોય તો એને તમે બહુ સપોર્ટ કરો છો. પણ હું એટલું જ કહીશ કે મારી પિક્ચરની સાથે સાથે ગુજરાતી બીજી કોઈ પિક્ચર પણ સારી આવતી હોય એને પણ આટલો જ પ્રેમ આપજો.